newscapital પર વધુ એક બેદરકારીનો પર્દાફાશ થયો છે. ખેડાના કપડવંજમાં તપાસ નામે અધિકારીઓનું નાટક, ભૂતિયા શિક્ષકોને છાવરવા લાગ્યા છે હવે અધિકારીઓ. તો વાંટા શિવપુરા પ્રાથમિક શાળાનો અહેવાલ બતાવ્યો હતો. મુખ્ય શિક્ષકના સ્થાને ડમી શિક્ષક હોવાનો પર્દાફાશ થયો છે. મુખ્ય શિક્ષક હવે કાર્યવાહી કરવાના બદલે તંત્ર ભીનું સંકેલવાના મૂડમાં જોવા મળી રહ્યું છે. ભૂતિયા શિક્ષક આશિષ પટેલને છાવરવાનો પ્રયાસ હવે થઈ રહ્યો છે. અહેવાલ બાદ શિક્ષણ અધિકારીએ તપાસના આદેશ આપ્યા હતા. કેળવણી નિરીક્ષક તપાસ માટે ગયા હતા શિવપુરા પ્રાથમિક શાળામાં. અનુપસિંહ પરમારે ખોટા નિવેદન નોંધી આશિષ પટેલને બચાવવાનો પ્રયાસ કર્યો. ખોટા નિવેદનો નોંધી અનુપસિંહે શિક્ષણ અધિકારીને રિપોર્ટ આપ્યો. શિક્ષણ અધિકારી આ રિપોર્ટ પ્રાથમિક શિક્ષક નિયામકને સોંપ્યો હતો. ખોટા રિપોર્ટ રજૂ કરી આશિષ પટેલને બચાવવાનો પ્રયાસ કર્યો.
તો એક મહત્વપૂર્ણ ઇનપુટ અત્યારે ફિલહાલ સામે આવી રહ્યા છે. આ એક જે અમારી મુહિમ શરૂ થઈ છે તેને ખાસ ફરી એકવાર આગળ અમે વધારવા જઈ રહ્યા છીએ અને જે ભૂતિયા શિક્ષકો છે તેના પર અમે સતત અને સતત જ્યારે સમગ્ર ગુજરાતને અહેવાલો સોંપી રહ્યા છીએ ત્યારે આ ખોટા નિવેદનો નોંધાવી અને શિક્ષકોને બચાવવાના પ્રયાસ થઈ રહ્યા હોય તેવા પ્રકારની વિગતો સામે આવી રહી છે. ખુદ અધિકારીઓ હવે આવા પ્રકારના શિક્ષકો, જેને ભૂતિયા શિક્ષકો કહેવામાં આવી રહ્યા છે, તેને છાવરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જે મુખ્ય શિક્ષક હોય તેને સ્થાને અન્ય શિક્ષક આવીને ભણાવતા હતા, પરંતુ હવે અધિકારીઓ તપાસના નામે નાટક કરતા હોય તેવી સ્થિતિ સામે આવી. ન્યૂઝ કેપિટલે ખેડાનો એક અહેવાલ પ્રસારિત કર્યો હતો. કપડવંજ વિસ્તારમાં એક જે શાળામાં ભૂતિયા શિક્ષક હોવાની વાત સામે આવી ત્યારે અધિકારીઓ અહીં તપાસનું હવે નાટક કરી રહ્યા છે. તપાસના નામે આ ભૂતિયા શિક્ષકોને અધિકારીઓ છાવરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અને વાંટા શિવપુરા પ્રાથમિક શાળાનો અમે જ્યારે અહેવાલ બતાવ્યો હતો, જે મુખ્ય શિક્ષક છે તે ગેરહાજર હતા, તેના સ્થાને ડમી શિક્ષક અહીં ઉપસ્થિત હતા અને તે શાળામાં ભણાવતા હતા. જ્યારે ન્યૂઝ કેપિટલનો કેમેરા ત્યાં પહોંચ્યો તો આ શિક્ષકે શાળામાંથી ચાલતી પકડી અને તમે સમગ્ર વિડીયો જુઓ છો કઈ રીતે તેમણે જે કંઈ પણ અમારા સવાલો હતા તેને ખાસ ત્યાંથી દૂર થવાનો પ્રયત્ન કર્યો, તે જવાબોથી દૂર રહેવાનો પ્રયત્ન કર્યો. શાળામાં બેઠા છે શિક્ષક, કેમેરા જુએ છે, તુરંત જ ઊભા થઈ અને ચાલતી પકડે છે. બે ચાર વખત તો કેમેરા સામે પહેલા તેમણે જોયું, પણ પછી જેવા શાળામાંથી તેઓ બહાર નીકળ્યા પાછું વળીને જોવાનો તેમનો મૂડ બિલકુલ નહોતો. તેમને પૂછવામાં આવ્યું શા માટે તમે શાળામાં આવ્યા હતા, તો તેમણે એમ કહ્યું કે મારે કામ હતું. પરંતુ જ્યારે પૂછવામાં આવ્યું કે શું તમારું કોઈ બાળક અહીં ભણે છે, તો તે સવાલનો જવાબ તેમની પાસે હતો નહીં. ત્યારે આ ભૂતિયા શિક્ષક આશીષ પટેલની જગ્યાએ અન્ય વ્યક્તિ જ્યારે શાળામાં બેઠા હતા, હવે આ આશીષ પટેલને છાવરવાનો પ્રયત્ન જે છે તે તંત્ર પોતે શિક્ષણાધિકારીઓ કરી રહ્યા હોય એવા પ્રકારની સ્થિતિ. શિક્ષણાધિકારીએ તો તપાસના આદેશ આપેલા હતા, પરંતુ અધિકારીઓ કદાચ અત્યારે ફિલહાલ તપાસના નામે આ ભૂતિયા શિક્ષકને બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અને આ કેળવણી નિરીક્ષક જ્યારે તપાસ માટે શિવપુરા પ્રાથમિક શાળામાં ગયા ત્યારે અનુપસિંહ પરમારે ખોટા નિવેદનો નોંધી અને આશીષ પટેલ કે જેઓ ગેરહાજર હતા એમના સ્થાને ડમી શિક્ષક ઉપસ્થિત હતા તેને બચાવવાનો પ્રયત્ન કર્યો. હવે આ જે ખોટા નિવેદનો છે તે નોંધીને અનુપસિંહે શિક્ષણાધિકારીને તપાસનો રિપોર્ટ સોંપી દીધો છે અને શિક્ષણાધિકારીએ આ જ રિપોર્ટ પ્રાથમિક શિક્ષણ નિયામકને સોંપી દીધો છે. ખોટા પ્રકારના રિપોર્ટ રજૂ કરીને આ ભૂતિયા શિક્ષક આશીષ પટેલને બચાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે તેવા પ્રકારની વિગત અત્યારે સામે આવી રહી છે. તો સંવાદદાતા યોગિન અત્યારે આપણી સાથે જોડાઈ રહ્યા છે, તેમની પાસેથી સમજીએ. યોગિન, જે પ્રકારે આ સમગ્ર ઘટના સામે આવી, પહેલા તો આપણે સમગ્ર સવાલ જવાબ પૂછવાનો પ્રયત્ન કર્યો, ડમી શિક્ષક કંઈ પણ જવાબ આપવા તૈયાર નહોતા. હવે આ સમગ્ર અહેવાલ બાદ તંત્ર જે છે તે આ ભૂતિયા શિક્ષક આશીષભાઈને છાવરવાનો પ્રયત્ન કરી રહ્યું છે. કઈ રીતે આ સમગ્ર તપાસ રિપોર્ટમાં ખોટા નિવેદનો નોંધવામાં આવ્યા છે એ સમજાવો યોગિન.
જી, આપને ખાસ જણાવું કે ખેડા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ જે શિક્ષણ નિયામકને રિપોર્ટ મોકલ્યો છે તે રિપોર્ટ જ પહેલા તો ખોટો રિપોર્ટ હોય તેવું સ્પષ્ટપણે દેખાય છે, કારણ કે આ રિપોર્ટમાં જે શિક્ષક હતો, જે ભણાવતો હતો વિદ્યાર્થીઓને, તે 90% દિવ્યાંગ હોવાની સ્પષ્ટતા કરવામાં આવી છે. સૌથી પહેલી વાત આપણે કરીએ કે જો તે શિક્ષક દિવ્યાંગ હતો તો કે કેવી રીતે કેમેરાને જોઈને ભાગ્યો ન્યૂઝ કેપિટલના? સૌથી પહેલી વાત તો આ છે. બીજું, તે દિવ્યાંગ હતો તો કેવી રીતે તે ખુરશીમાં બેઠો બેઠો પુસ્તક વાંચતો હતો? અત્યારે જે દ્રશ્યો ચાલે છે એમાં પણ સ્પષ્ટ જોઈ શકીએ છીએ કે તે ખુરશીમાં બેઠો બેઠો પુસ્તક વાંચતો હતો, વિદ્યાર્થીઓને ભણાવતો હતો. ન્યૂઝ કેપિટલના કેમેરાને જોઈને તે ત્યાંથી ભાગ્યો. જો તે દિવ્યાંગ હોય તો આ બધી વસ્તુ ના કરી શકે. બીજી વસ્તુ કે જે આ રિપોર્ટમાં ખુલાસા કરવામાં આવ્યા છે તે તમામ રિપોર્ટના ખુલાસા જાણે કે આશીષભાઈ પટેલના બચાવ માટે કરવામાં આવ્યા હોય તેવું સ્પષ્ટપણે જોવા મળ્યું છે, કારણ કે એક પણ જવાબ એમનો તે હકીકત છે તેની સાથે મેળ થતો નથી. રિપોર્ટમાં આશીષભાઈ પટેલ એ દિવસે હાજર હતા સ્કૂલમાં તેવું બતાવવામાં આવ્યું છે, જે ખરેખર ગેરહાજર હતા. ન્યૂઝ કેપિટલના કેમેરામાં પણ તે ક્યાંય જોવા મળ્યા નથી. તેઓએ પોતાની હાજરી પૂરેલી છે તે બતાવે છે, પરંતુ જે શિક્ષક હતા તેમની સ્થાને હાજર જે કૌશિકભાઈ, તે પોતાના રિપોર્ટમાં એવું જણાવ્યું હતું, આપણને કહ્યું હતું કે આશીષભાઈ ગેરહાજર છે. બીજી બાજુ આ રિપોર્ટમાં આશીષભાઈ હાજર છે એવું, એટલે કે અનેક પ્રકારની ભૂલો છે આ લોકોના રિપોર્ટમાં. સ્પષ્ટપણે શિક્ષકને બચાવવા માટેના આ એક તરફી રિપોર્ટ કર્યા હોય તેવું સ્પષ્ટ દેખાઈ આવે છે.
મને યોગિન એક વાત સ્પષ્ટ સમજાવો, જે આશીષભાઈ શું તે દિવસે જો શાળામાં હાજર હતા તો પછી ક્યાં હતા, એ વસ્તુ આપણે સમજવી ખાસ જરૂરી છે. અને જે વ્યક્તિ, જે ડમી શિક્ષક ચાલતી પકડે છે આપણા વિડીયોમાં, આપણી સામે તે સબૂત છે, તે વ્યક્તિને દિવ્યાંગ કયા આધારે કહેવામાં આવે છે? 90% દેવો દિવ્યાંગ છે કે 80% દિવ્યાંગ છે, તો કયા આધારે કહેવામાં આવે છે એ હજુ પણ સ્પષ્ટ સમજમાં નથી આવતું. તો એ દિવસે આશીષભાઈ પહેલા તો શાળામાં હાજર હતા, તો કયા તથ્યને આધારે હાજર હતા તે સમજવું પડે આપણે. અને આમને જ્યારે દિવ્યાંગ કહેવામાં આવે છે, જે ડમી શિક્ષક છે તેમને, તો પણ એ ડમી છે તે વાતનું પ્રૂફ તો આપણી પાસે છે જ, એટલે એ કદાચ દિવ્યાંગ હોય તો પણ તે વાત અહીંથી ખાસ રદબાતલ તો નથી જ થતી કે આશીષભાઈ ભૂતિયા શિક્ષક છે. આ બંને સ્થિતિ થોડી સમજાવો.
જો આમાં આપણે પહેલા તો એમને ડમી શિક્ષકની વાત કરીએ વિજયભાઈની, તો આ રિપોર્ટમાં તે 90% દિવ્યાંગ છે તેવું સર્ટિફિકેટ મૂકવામાં આવ્યું છે. 90% દિવ્યાંગ છે તેવું સર્ટિફિકેટ 2019નું આ લોકોએ મૂક્યું છે. આ સર્ટિફિકેટ પર ક્યાંક ને ક્યાંક પ્રશ્નો ઉભા થાય છે, કારણ કે ન્યૂઝ કેપિટલના કેમેરાને જોઈ જે રીતે વિજયભાઈ ભાગ્યા તે જ સ્પષ્ટ બતાવે છે કે આ દિવ્યાંગ વ્યક્તિ નથી, નહીં તો એ એટલી સરળતાથી ત્યાંથી ભાગી ના શકે. બેન્ચ પડેલી હતી રસ્તામાં, એ બેન્ચ પર ક્યાંય તે ટકરાયા નથી, સરળતાથી સ્કૂલમાંથી બહાર નીકળી ગયા છે. ન્યૂઝ કેપિટલની કારની પાસેથી તેઓ પસાર થયા છે અને ગામ તરફ દોડ્યા છે. કોઈ પણ 90% દિવ્યાંગ વ્યક્તિ આટલી સરળતાથી ત્યાંથી પસાર થઈ શકે નહીં. આ પહેલી વાત છે. બીજી વાત આશીષભાઈની હાજરીની છે, તો તે વખતે જે કૌશિકભાઈ છે તેમની સાથે આપણે વાતચીત કરી હતી, જે બીજા શિક્ષક ત્યાં હાજર હતા એમની સાથે, એમણે તેમના ઇન્ટરવ્યુમાં સ્પષ્ટ કહ્યું હતું કે આજે આશીષભાઈ રજા પર છે. તેમ છતાં પણ જ્યારે તેઓ જવાબ આપે છે એ જવાબમાં એવું લખાવે છે કે આશીષભાઈ હાજર હતા. એટલે કે આ સમગ્ર વાત છે ક્યાંક ને ક્યાંક આશીષભાઈને બચાવવા માટેની છે. આશીષભાઈ કદાચ બપોર પછી આયા હોય તો તે ન્યૂઝ કેપિટલના અહેવાલને જોયા બાદ તાત્કાલિક ફાફડા ફાફડા થઈ સ્કૂલ પર આયા હશે. બાકી જ્યારે ન્યૂઝ કેપિટલની ટીમ સ્થળ પર પહોંચી ત્યારે તે ગેરહાજર જ હતા, સવારથી સ્થળ પર આયા ન હતા. તે બાબત દીવા જેવી સ્પષ્ટ છે, કારણ કે જો તે સવારથી આયા હોત અને કલાક બે કલાક કદાચ બાળકોને ભણાયા હોત તો જ્યારે ન્યૂઝ કેપિટલે જે અન્ય શિક્ષક સાથે વાત કરી તેઓ આપણને એમ કહે કે ભાઈ સવારે તે આયા છે અને થોડાક કામ માટે સીઆરસી એ બોલાયા છે એટલા માટે તે સીઆરસી સેન્ટર પર ગયા છે, એવું આપણને કહ્યું હોત. પરંતુ જે અન્ય શિક્ષક છે તેઓ આપણને સ્પષ્ટપણે કહ્યું હતું કે આજે આશીષભાઈ આવ્યા નથી, રજા પર છે. આ બાબત સ્પષ્ટ કરે છે કે રિપોર્ટ છે તે ખોટા છે.